લગભગ એક લાખથી એક વીસ આસપાસ જેવો ફાયદો થયો છે.
અમને એવું લાગે છે કે આ ચાર પાંચ મહિના ઓટોમોબાઈલ માટે ખૂબ જ સારા જવાના છે.
તે પહેલાં એ ટાઈમે મેં પૂછ્યું હતું, છ મહિના પહેલાં તો સત્તર એકાવન કીધા હતા મને. અત્યારે મને સોળ વીસમાં બુકિંગ થઈ ગઈ મળે છે મને.
અને ગાડીઓમાં એટલી ડિમાન્ડ થઈ ગઈ છે કે we don't have cars. હિસ્ટ્રીમાં સૌથી સારામાં સારું મહિનો આ હોઈ શકે.
સરકાર દ્વારા જીએસટીના દરમાં ઘટાડો કરવામાં આવ્યો છે, જેને લઈ તમામ ચીજવસ્તુઓમાં ભાવ ઘટ્યો છે. ત્યારે વર્ષોથી ગાડી લાવવાનું સપનું જોતા ગ્રાહકો હવે જીએસટીના કારણે તેમને એક લાખથી વધારે ફાયદો થઈ રહ્યો છે, જેથી મધ્યમ વર્ગના લોકો પણ હવે પોતાની ગાડી લાવવાનું સપનું સાકાર થતું જોઈ રહ્યા છે. ત્યારે પાલનપુર આબુ હાઈવે પર આવેલ શુભ હુન્ડાઈ શોરૂમ ખાતે ગ્રાહકો ગાડી લેવા માટે આવેલા જોવા મળ્યા હતા અને ગ્રાહકો જણાવી રહ્યા છે કે સરકારના જીએસટીના ઘટાડાથી અમને ગાડી ખરીદી કરવામાં એક લાખથી વધુ ફાયદો થઈ રહ્યો છે, જેથી છેલ્લા એક વર્ષથી ગાડી લાવવાનો વિચાર કરી રહ્યા હતા તે ગાડી હવે અમે લઈ શકશું. જ્યારે હુન્ડાઈના એમડી શુભમ અગ્રવાલે જણાવ્યું હતું કે જીએસટીના ઘટાડાના કારણે ગાડી ખરીદીમાં વધારો જોવા મળ્યો છે. આ વખતના તહેવારોમાં સૌથી વધુ ગાડીઓ વેચાશે.
સરકાર દ્વારા જીએસટી ઘટાડવામાં એટલો ફાયદો થયો છે કે કોઈ બી મધ્યમ વર્ગનો માણસ પણ ગાડી લઈ શકે છે અને એમાં મને લગભગ એક લાખથી એક વીસ આસપાસ જેવો ફાયદો થયો છે અને સારું છે એમ. જીએસટી ઘટાડ્યા પછી કોઈ બી માણસ એની સપના પૂરા કરી શકે છે એમ. ચોઈસેબલ ગાડી એને લઈ શકે છે, મધ્યમ વર્ગવાળા પણ લોકો પણ લઈ શકે છે. ઘણો ફાયદો છે.
કેટલા ટાઈમથી વિચારતા હતા ગાડી લેવાનું?
હું લગભગ એક વર્ષથી વિચારતો હતો ગાડી લઉં લઉં, પણ આ પછી સરકારે જે જાહેર કર્યું ને જીએસટીનું, એના પછી મેં તરત અહીંયા આવીને બુકિંગ કરાવી હતી ક્રેટા ગાડી. તે પહેલાં એ ટાઈમે મેં પૂછ્યું હતું, છ મહિના પહેલાં તો સત્તર એકાવન કીધા હતા મને. અત્યારે મને સોળ વીસમાં બુકિંગ થઈ ગઈ મળે છે મને.
જીએસટી ટુ પોઈન્ટ ઓના ફાયદાના કારણે કસ્ટમરનું સેલ એકદમ બૂસ્ટ આવી ગયું છે. આ વખતનો જે તહેવાર છે એ અમને એવું લાગે છે કે ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીમાં સૌથી વધારે વેચાવાવાળું ફેસ્ટિવલ હશે. કસ્ટમર્સને એવરેજ પર ગાડીએ સિત્તેરથી એંસી હજાર રૂપિયાનો ફાયદો છે. પહેલાં જે અમારા ફૂટફોલ ને બધું વોકિન્સ જે એવરેજ વીસ પર્સન્ટની ગ્રોથ છે. અમને એવું લાગે છે કે આ ચાર પાંચ મહિના ઓટોમોબાઈલ માટે ખૂબ જ સારા જવાના છે.
લોકોમાં કેવો ઉત્સાહ છે?
ગ્રાહકોનો ઉત્સાહ તો આપ નીચે ડિલિવરીમાં દેખી જ શકો છો. દશેરાના કારણે એવરેજ આ આ વખતે દશેરા અને દિવાળી બે તહેવારો ભેગા હોવાના કારણે ગાડીઓમાં એટલી ડિમાન્ડ થઈ ગઈ છે કે we don't have cars. ગાડીઓની શોર્ટેજ અને વેટિંગ વધી ગયું છે. અમે તો એક જ રિક્વેસ્ટ કરીએ કસ્ટમરને કે ભાઈ, વહેલા તકે બુકિંગ કરાવો અને ડિલિવરી મેળવો. ગવર્મેન્ટે જે રેપો રેટનો ફાયદો આપ્યો છે, વ્યાજ દરમાં જે ઘટાડો થયો છે, એના કારણે બી કસ્ટમરને ખૂબ જ ઉત્સાહ છે. આ બધું કન્ડિશનો ભેગું હોવાના કારણે આ વખત અમને એવું લાગે છે કે ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીનું આ તહેવાર એકદમ વન ઓફ the best ઇયર્સમાં રહેવાનો છે. હિસ્ટ્રીમાં સૌથી સારામાં સારું મહિનો આ હોઈ શકે.